રાજ્યનું રાજકારણ હાલ તો ગરમાયેલું છે, કારણ કે ત્રણેય પાર્ટીઓ છે જે મુદ્દાઓને લઈને રાજકારણ કરી રહી છે અને આ બધાની વચ્ચે આપણે આજે એ સમજવું છે કે જે પાર્ટીઓ છે તેને લઈને આ યુવા પત્રકારો છે શું વિચારી રહ્યા છે, કારણ કે આપણે જોઈએ કે રાજકોટ હોય કે પછી અમરેલી હોય કે ગોંડલ હોય, તે આ બધા જ શહેરો છે સતત વિવાદોમાં રહેતા હોય છે. પછી કોઈ પણ ઘટના હોય, ગુનાહિત હોય કે પછી રાજકારણને લઈને જ કેમ કોઈ ઘટના ન હોય, દરેક ઘટનાને લઈને સતત આ બધા જ શહેરો અને ખાસ કરીને અત્યારે જે ચૂંટણી બે હજાર સત્યાવીસની વિધાનસભાની છે, આ બધી જ જે અત્યારે કહેવાય છે કે ઘટનાઓ થઈ રહી છે તેને લઈને જ આજના યુવા પત્રકારો સાથે વાત કરવી છે. સૌથી પહેલા આપણે પ્રદીપભાઈ પાસે જાણવું છે. પ્રદીપભાઈ, ખાસ કરીને રાજ્યનું રાજકારણ અત્યારે ગરમાયેલું છે. એક બાજુ નવા મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, બીજી જ બાજુ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ આવવાની છે અને ખાસ કરીને કૃષિ ક્ષેત્રે અત્યારે જોઈએ તો કમોસમી વરસાદ પડ્યો અને જે કહેવાય છે કે પાર્ટીઓ છે મહાપંચાયત કરી રહી છે, તો તેને લઈને તમારું શું કહેવું છે?
જી, ચોક્કસથી આપણે રાજકીયની વાત કરીએ તો ત્રણેય પક્ષનું આપણે જોઈએ તો રાજકારણ રોટલા એક રીતે શેકી રહ્યું છે. જો ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે અંદરો અંદર વિખવાદ આવી ગયો, જૂથવાદ છે, કોઈ પણ હોય. હવે ભારતીય જનતા પાર્ટીમાંથી એવું જાણવા મળે છે કે જે વધારે પડતા કોંગ્રેસના નેતાઓ જે આવ્યા છે એમને પદ અને પ્રોત્સાહન મળે, તો જે જૂના કાર્યકર્તાઓ છે તે હવે ધીરે ધીરે નિષ્ક્રિય થવા માંડ્યા. એટલે ભારતીય જનતા પાર્ટીનું એવું છે તો આપણે એક રીતે જોઈએ તો આમ આદમી પાર્ટી ખૂબ જ સારું કામ કરી રહી છે, વિપક્ષ તરીકે ખૂબ સારું કામ કરી રહી છે, પરંતુ ખેડૂતોના મુદ્દા વધારે લઈને હાલે, ખેડૂતને જ વધારે આગળ હાઇલાઇટ કરે છે, ખેડૂતને જ બધી જગ્યાએ દર્શાવવામાં આવે છે. કોઈ પણ જગ્યાએ થાય, આપણે જોઈ લીધું હળદરમાં જે થયું એ, પછી એમને મહાપંચાયત કરી, ખેડૂતોને હાજર રાખી, ખેડૂતોના મુદ્દા ઉપાડે છે. અત્યારે પાક નુકસાની થયું છે, વધારે કવરેજ આપો તમે. તો કોંગ્રેસનું આપણી રીતે જોઈએ તો congress પાર્ટી છે, તો congress પાર્ટી શું કરે? આક્ષેપ, આક્ષેપ પ્રતિ આક્ષેપ કરે છે કે ભાજપે આમ કર્યું, આમ આદમી પાર્ટી આમ કર્યું. તો ખરેખર જો તમે આમ એક રીતે જોવા જાવ તો ગ્રાઉન્ડમાં સરખી રીતે કામ કોણ કરે? જનતા માટે. બધી જનતાનું વિચારવું પડે. બધી જનતા માટે કઈ પાર્ટી એવી છે કે જે રીતે કામ કરતી હોય છે? અત્યારે બધાને પદ, પોઝિશન અથવા તો રાજકીય રોટલા શેકવા છે. એ કઈ પાર્ટી હજી એવું આપણે જાણવા નથી મળ્યું કે હજી એવું નથી લાગ્યું એ કઈ પાર્ટી કે બધી જનતાને સાથે રાખીને કામ કરે, કોઈ પણ પર્ટિક્યુલર ને. બાકી આ ચૂંટણી આવે છે ઇલેક્શન, એટલે સૌથી વધારે મતદાન કોનું છે? ખેડૂતોનું. એટલે ખેડૂતોને તો આગળ રાખવાના જ છે, આપણે ખબર જ છે. બાકી આપણે સિટી લેવલે જોતા હોઈએ તો સિટી લેવલ આપણે ક્યાં એવા અત્યારે જે પક્ષ છે, આપણે રાજકોટનું તમે જોઈ લ્યો તો રાજકોટમાં મહાનગરપાલિકા જે કામ કરે છે, પરંતુ સામે ખાડા કેટલા છે? કેટલી વાર ખાડાના મુદ્દા આપણે ખુદ ઉપાડેલા છે, આપણે ગ્રાઉન્ડ લેવલે જઈને બતાવેલા છે. લોકોની કમર તૂટી જાય એ લેવલના ખાડા. તો હવે ન્યા એ ખાડા પડે તો ત્યાંથી બધી જનતા નીકળે ને, તો એમને ક્યારેય ખાડા દેખાણા નથી. તો બધી આપણે જનતાનું જોઈએ કે બધાનું વિચારીને હાલીએ તો બધી સુવિધા મળવી જોઈએ ને, ખાડાને લઈને સુવિધા મળવી જોઈએ, ખેડૂતો હોય તો એને સહાય મળવી જોઈએ, બધા જનતાનો આપણે વિચાર એ રીતે. પરંતુ જોઈએ તો પોતપોતાની પોઝિશન વધારવા અથવા તો રાજકીય રોટલા શેકવા માટે આગળ આવતી હોય એવું લાગે.
રાજેશભાઈ, તમને પૂછવું છે કે કોંગ્રેસે ખૂબ લાંબુ શાસન કર્યું, હવે ભારતીય જનતા પાર્ટીનો પણ લાંબો શાસનકાળ છે અને હવે વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી ઉભરી આવે છે, તો ભારતીય જનતા પાર્ટીમાં એવા કયા કામો થયા છે જેનાથી લોકોને સંતોષ થયો? કોંગ્રેસની સત્તાકાળ દરમિયાન એવું કોઈ કામ હોય કે જેનાથી લોકોને સંતોષ થયો અને હવે આમ આદમી પાર્ટી જે વાયદા કરી રહી છે, શું લાગી રહ્યું છે કે તે વાયદા ઉપર ખરી ઉતરશે?
ખાસ કરીને તો પહેલાં તો એ જ જણાવવું કે પત્રકાર એક નિપક્ષ હોય, કે એકેય પક્ષ બાજુ નમતું ન હોય એ પત્રકાર, ન્યૂટન બતાવતું હોય એ પત્રકાર. તો જે કોંગ્રેસના શાસનકાળ દરમિયાન જે ખેડૂતો પર આપત્તિ આવી હતી ત્યારે વડાપ્રધાન મનમોહન સિંઘે જાહેરાત કરી હતી, ખેડૂતોના દેવા માફ કર્યા હતા. આજે એ જ પરિસ્થિતિ દેશની અંદર પાછી બની છે. ખેડૂતોને મોટા ભાગે કમોસમી વરસાદના હિસાબે નુકસાની થઈ છે. તો આજની સરકાર હેક્ટર દીઠ સત્તરથી અઢાર હજાર રૂપિયાના પેકેજની જાહેરાત કરી છે. એ પણ તેત્રીસ ટકાથી વધારે નુકસાન હોય તો જ વળતર મળે છે એવું પણ જાહેરાત કરવામાં આવી છે. તો હવે જે નુકસાની થઈ છે એ તો એક રીતે તો માપી શકાતી નથી કે કેટલા ટકા નુકસાની છે. કે બીજા નંબરમાં વાત હવે એ કરવી છે કે આમ આદમી પાર્ટી પણ ક્યાંક મેદાને ઉતરી છે, વિપક્ષ તરીકેની ભૂમિકા ભજવી રહી છે. તો આમ આદમી પાર્ટીએ ક્યાંક શરૂઆતની જે પહેલી જ ચૂંટણીની અંદર ક્યાંક ભારત ભાજપ ભારતીય જનતા પાર્ટીને વળતો જવાબ પણ આપી દીધો છે. શરૂઆતે જ એ લોકોએ પાંચ સીટોથી કરી છે. હવે આગામી દિવસોમાં પણ, આગામી ચૂંટણીઓમાં પણ કેવું રાજકારણ કરે છે અને કઈ રીતે લોકોને સાથે રહીને કામ કરે છે તે હવે લોકો જોઈને જ મત આપશે કે કોઈ કઈ પાર્ટીને ચૂંટીને લઈ આવી સત્તા પર એ તો લોકો નક્કી કરશે. પરંતુ ક્યાંક જોતા એવું દેખાઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસ કરતાં વધુ મજબૂતાઈથી વિપક્ષની રણનીતિથી લડી રહી છે. અને ક્યાંક એ પણ જોવા મળી રહ્યું છે કે જે ભારતીય જનતા પાર્ટીનું એટલું મોટું માઇક્રો મેનેજમેન્ટ બૂથ જે એક એક બૂથ પર જે જાળવણી કરીને બેઠું છે, ત્યાં ક્યાંક આમ આદમી પાર્ટીને પણ અઘરું પડી શકે છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા ઘણા સમયથી શાસક પક્ષ તરીકે ભૂમિકા પોતાની ભજવી રહી છે અને હાલ અત્યારે એને ઘણા એવા ફેમ ચહેરા બનાવી લીધા છે કે જેના માર્કેટમાં આવવાથી કે જેને ટિકિટ આપવાથી ભારતીય જનતા પાર્ટીને પાછું હટીને જોવું પડે એવું દેખાતું નથી. પણ એ છતાં પણ આમ આદમી પાર્ટી પાસે પણ ક્યાંક એવા નેતા છે કે જેમ કે ગોપાલ ઇટાલિયા હોય, ઈસુદાન ગઢવી હોય, રાજુ કરપડા હોય, જે ખેડૂતોને લઈને આગળ ચાલે છે, લોકોના કામને લઈને સતત કર્મસ્થ જે નેતાઓ કહેવાય છે તેવા આમ આદમી પાર્ટી પાસે પણ નેતાઓ છે કે જેના ચહેરાને જોઈને પણ, જેના કામને જોઈને, જેના ચહેરાને જોઈને પણ લોકો મત આપી શકે છે.
રાજેશભાઈ, વાત કરીને તારે પાસેથી સમજવું છે કે જે પ્રમાણે અત્યારે નિષ્પક્ષ પત્રકારિત્વ પર પહેલા તો સવાલ થાય કે ઘણા બધા આપણે પત્રકારો જોઈએ છે, તેના ઉપર અનેક વખત સવાલો થાય છે કે ભાઈ આપણે પણ જોતા હોય છે કે જ્યારે કોઈ પણ સ્ટોરી કરીએ તો ત્યારે આપણામાં કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ તમે તો આ પક્ષના છો, તમે આની દલાલી કરો છો. સૌથી પહેલા તો તેના વિશે સમજવું છે કે નિષ્પક્ષ પત્રકારિત્વ કોને કહેવાય, અને ત્યારબાદ એ સમજવું છે કે જે અત્યારે રાજકારણ ચાલી રહ્યું છે, પાર્ટીઓ છે જે મુદ્દાઓને લઈને આગળ આવી રહી છે તેના વિશે શું કહેશો?
સૌથી પહેલો જે તમારો પ્રશ્ન હતો, નિષ્પક્ષ પત્રકાર કોને કહેવાય? સૌથી પહેલા જે રીતે રાજેશભાઈએ વાત કરી કે પત્રકાર જે છે ને એને કોઈ પક્ષ ન હોય, એટલે પત્રકાર જે છે ને એ નિષ્પક્ષ જ હોય છે. એ બાય બોર્ન જે પત્રકાર, જ્યારે આપણે પત્રકાર આપણે ફિલ્ડમાં આવીએ છીએ, આ ક્ષેત્રમાં આવીએ છીએ, ત્યારથી જ સૌથી પહેલા તો આપણામાં નિષ્પક્ષતાનો જે ગુણ છે એ હોવો જોઈએ. પણ દુઃખદ વાત એ છે કે પત્રકારોની જે નિષ્પક્ષતા છે એ એનું પ્રમાણ ખૂબ ઘટી ગયું છે. ઓછા પત્રકારો એવા જોવા મળતા હોય છે કે જે નિષ્પક્ષ છે, એટલા માટે લોકો જે છે એમનો વિશ્વાસ જે છે પત્રકારો ઉપર, પત્રકારિતા ઉપરનો જે વિશ્વાસ છે એ ઓછો થતો જાય છે. પરંતુ અહીંયા મારે મુખ્ય વાત, આજે આપણે રાજકારણની જે વાત કરી રહ્યા છીએ, પણ મારે આજે મુખ્ય લોકોને કેન્દ્રમાં રાખીને વાત કરવું છે કે શું ચાલી ચાલી રહ્યું છે પત્રકારિતા ક્ષેત્રમાં, શું ચાલી રહ્યું છે રાજકારણમાં, એ ખરેખર લોકોએ સમજવાની જરૂર છે. આ બંને જે ક્ષેત્રો છે, પત્રકારિતા હોય કે રાજકારણ હોય, આ બંને સેવા આપતા જે ક્ષેત્રો છે એ સેવા અંતે લોકો માટેની છે. પત્રકારો છે એ સમાજ માટે અને લોકો માટે કામ કરે છે. રાજકારણ જે છે એ સમાજ માટે અને દેશ માટેનું છે, એ પણ લોકો માટે અંતે કામ કરે છે. એટલે લોકોએ સમજવાની ને જોવાની ને જાણવાની જરૂર છે કે ખરેખર અહીંયા એમનું કોણ છે. હવે એમનું કોણ, એમાં પત્રકારો પણ આવી ગયા અને રાજકારણીઓ પણ આવી ગયા. મેં આજે જ એક સ્ટોરી કરી કે અત્યારે ગુજરાતની અંદર જે મુખ્ય ચર્ચાનો વિષય છે એ છે માવઠું અને જે કમોસમી વરસાદથી ખેડૂતોને જે નુકસાન થયું છે એને લઈને ગુજરાતભરમાં અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. જે રીતે પ્રદીપભાઈએ શરૂઆતમાં વાત કરી કે જે રાજકારણીઓ છે એ પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. અત્યારે જે મુદ્દો છે એમાં ભારતીય જનતા પાર્ટી હોય, વિપક્ષમાં congress હોય કે આમ આદમી પાર્ટી હોય, એ લોકો બધા મેદાને આવી ગયા છે અને પોતાને ખેડૂત સમર્થક દેખાડીને ખેડૂતોનો જે પ્રેમ છે એને પોતાની તરફ ખેંચવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ ખરેખર આ બધા દેખાડામાં ખેડૂતો માટે કામ કરનારું છે કોણ, એ પ્રશ્ન ઊભો થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી જે સત્તા પક્ષ છે એની પાસેથી અપેક્ષા એવી જ હોય કે જ્યારે ખેડૂતોને અત્યારે જરૂર છે એમની, ત્યારે એ લોકો આવે અને મદદ કરે. તો જે પ્રેશર છે વિપક્ષનું અને મીડિયાનું સત્તા પક્ષ ઉપર, ભારતીય જનતા પક્ષ ઉપર, એને લઈને એમના જે મંત્રીઓ છે, નેતાઓ છે, એને મેદાને ઉતારી દીધા છે, જે અપેક્ષાની ઘણી નજીક છે કે એવી અપેક્ષા હોય કે એ લોકો જ્યારે જરૂરિયાતના સમયે કામ, જી, એટલે મુખ્યમંત્રી સહિતના જે મંત્રીઓ છે એ મેદાને છે અને કામ કરે છે, ખેડૂતોને મળે છે, ખેડૂતોની શું તકલીફો છે, શું સમસ્યાઓ છે એ જાણી રહ્યા છે, જે એમની અપેક્ષા મુજબ કામ છે, બરાબર. બીજી અપેક્ષા એ કે આ બધો સર્વે અને આ બધું મળીને ન માત્ર ફોટા પડાવવા પૂરતું સીમિત રહે, એનું સહાયનું પેકેજ જાહેર થાય અને પછી એ સહાય ખરેખર ખેડૂત સુધી પહોંચે અને ખેડૂત માટે એ કંઈક મદદરૂપ સાબિત થાય. તો આ બધું જે જે કામ કરે છે આટલા દિવસથી સર્વેના અને બધા જે નાટકો નાટકો કહેશો કે એમનું ખરું કામ કહેશો, પણ જે થઈ રહ્યું છે એ ખરેખર ખેડૂત માટે સહાયરૂપ સાબિત થાય તો કામનું. આવા આપણે અમુક છેલ્લા ઘણા વર્ષોમાં જોયેલા છે કે આવા સહાય પેકેજ જાહેર તો થાય છે, પરંતુ ખેડૂતો સુધી ખરેખર કેટલા પહોંચે છે એ એ ગ્રાઉન્ડ વર્ક સુધી ભાજપ એટલે કે સત્તા પક્ષ પાસે.
કોઠારિયા ગામે અમે ગયા, કોઠારિયા ગામે અમે ગયા ત્યાં ખેડૂતે એવું કહ્યું કે જે એમનું સહાય પેકેજ છે ને એક વર્ષે મળ્યું. પેલા વખતે જે થયું ને ખેડૂતે કીધું કે એ તમને હું બતાવીશ મારા ખાતામાં એક વર્ષે મળ્યું. તો હવે સહાય પેકેજ ક્યારે મળે ખેડૂતને? વર્ષ દિવસે. ખેડૂત નુકસાનીમાં ક્યારે? અત્યારે. જરૂર ક્યારે છે ખેડૂતને? અત્યારે. આપણે પાંચ પૈસાની જરૂર હોય તો અત્યારે કીધું હોય ને અત્યારે મળે તો તમને સહાય સહાય ગણાય. બાકી વર્ષ દિવસ પછી મળે તો તો ખેડૂત પાછો પગભર થઈ ગયો. કેમ કે એક વર્ષે મળે એટલે એને ત્રણ મોહેમ લીધી હોય તો એક એની નુકસાનીમાં ગઈ હતી, બે મોહેમ તો એમને લીધી હોય, બે પાક તો એમને મેળવ્યા હોય, શિયાળુ પાક ઉનાળુ પાક. જેમને પાણી ન હોય એ ઉનાળુ પાક ન લઈ શકે. તો ખરેખર જ્યારે જરૂર હતી ખેડૂતને ત્યારે નથી મળતું. બીજી વાત એ કે ખેડૂતને એપ્લિકેશન એક જાહેર કરવામાં આવ્યું કે પોતે જ સર્વે કરે કે તેમને કેટલું પાક નુકસાન છે. તો હવે એપ્લિકેશનમાં એવું હતું કે ખેડૂત એના ખેતરમાં જ રહીએ, એ ખેતરનો જે વિસ્તાર હોય એનો પોતાના સર્વે નંબર નાખે, એમાં એમાં પછી એમનો જે પાક નુકસાન હોય એનો ફોટો નાખે, એ બધું એને પ્રૂફ આપે તો ત્યાંથી થાય. તો એમાં પણ પ્રોબ્લેમ એ આવ્યો કે જો બધા ખેડૂતો પાસે મોબાઈલ એન્ડ્રોઈડ હોવો શક્ય નથી. ઘણા ખરા ખેડૂતો જે અભણ હોય છે એટલે એટલે જ એ ખેતી કામ કરતા હોય છે ને, બધા પાસે તો એવું સુવિધા ન હોય. બીજા નંબરમાં કે એવા વિસ્તારો છે કે જ્યાં નેટવર્ક પ્રોબ્લેમ છે, તો એના લીધે પણ એ સર્વે ન કરી શકે. તો ઘણા એવા પણ પ્રશ્ન આવ્યા હતા કે અમે સર્વેમાં અમને હાલાકી આ રીતે પડી રહી છે કે અમે સર્વે ટૂંકમાં એપ્લિકેશન થ્રુ નથી કરી રહ્યા. અને ખરેખર જો સરકાર દ્વારા અત્યારે ટીમ જો બહાર પાડે તો લગભગ સુધી પહોંચી શકે એમ છે. મીડિયા જો પહોંચી શકતું હોય કવરેજ માટે તો એ રીતે સરકાર પણ પ્રયત્ન કરે તો ખેડૂતો પાસે જઈ અને સર્વે કરી શકે. તો હજી સુધીમાં અમુક વિસ્તારો જ્યાં છે એના સર્વે થયા છે, ઘણા ખરા વિસ્તારો એવા બાકી છે કે જ્યાં હજી સર્વે સુધી પહોંચી નથી શક્યા. તો હવે ખેડૂતોને ક્યારે સહાય મળે એ પણ એક મોટી મહત્વનો પ્રશ્ન છે આપણો.
જી બિલકુલ.
જે રીતે તમે વાત કરી કે નાનું એવું ઉદાહરણ આપું કે જ્યારે જ્યાં આગ લાગી હોય અને ફાયર બ્રિગેડની જે ગાડી છે અને ટીમ છે એ તાત્કાલિક ત્યાં પહોંચે તો કામનું, બધું બળીને રાખ થઈ જાય પછી પહોંચે તો કંઈ કામનું નહીં. એટલે કે સત્તા પક્ષ પાસે આપણે આપણને ખેડૂતોને એ અપેક્ષા છે કે બને એટલી ઝડપી આ સહાય એને મળે અને ત્યાં સુધી પહોંચે. આ બધી સત્તા પક્ષ પાસેથી અપેક્ષા છે. અને વિપક્ષ પાસેથી આપણને શું અપેક્ષા હોય કે વિપક્ષનું કામ જ છે કે સત્તા પક્ષ જ્યાં ચૂકે છે, જ્યાં એનું એની ભૂલ થાય છે, એ એની ભૂલને શોધી અને એમાંથી એમાંથી મુદ્દો બનાવે. જ્યાં પક્ષ પાછળ પડે છે, એ પાછળ રહી જાય છે, એને મુદ્દો બનાવીને આગળ લાવે. તો વિપક્ષમાં અત્યારે congress અને આમ આદમી પાર્ટી પણ હવે ગુજરાતની અંદર પગ પેસારો કરી રહી છે, ત્યારે વિપક્ષ પાસેથી આ અપેક્ષા મુજબ તો હવે congress ધીમે ધીમે જાગૃત થયું છે અને ખેડૂતો માટે ખાસ કરીને અમરેલીથી જે આપણે જોયું કે શરૂઆત થઈ ખેતી બચાવો સત્યાગ્રહની, તો જે રીતે પ્રદીપભાઈએ શરૂઆતમાં વાત કરી કે વિપક્ષ જે છે એ ગુજરાતનો છે, ન માત્ર ગુજરાતના ખેડૂતોનો. તો જ્યારે ખેડૂતોનો મુદ્દો આવે છે ત્યારે વિપક્ષ, અને એક મને રાજકારણીઓનો આજે સવારે પણ મેં સ્ટોરીમાં વાત કરી હતી કે રાજકારણીઓનો એક મુદ્દો મને સમજાતો નથી કે જે હોય ને બધાને ખેડૂત બની જવું છે, હું ખેડૂત છું, હું ખેડૂત છું એવું કઈ કઈ અને ખેડૂતોની સહાનુભૂતિ ભેગી કરતા જે રાજકારણીઓ છે ને એમને પૂછીને કે છેલ્લે ક્યારે ખેતરમાં ગયા હતા કે ક્યારે પાણી વાઢ્યું કે આવો પ્રશ્ન પૂછીને ત્યારે તારીખ યાદ કરવી પડે.
હમ એ બધા કાગળ પર.
એટલે બની બેઠેલા બધા જે ખેડૂતો છે ને, ખેડૂત કોને કહેવાય કે મારી પાસે બહુ બધી જમીન છે અને સાત બારમાં મારું નામ છે એનાથી હું ખેડૂત નથી થઈ જતી. હું જો ઓન ગ્રાઉન્ડ ત્યાં જઈને મહેનત મજૂરી કરું છું ને પરસેવો પાડું છું તો મને ખેડૂતની ખરેખર પરિસ્થિતિ શું છે ને એ સમજાય છે. હું રાજકારણમાં છું ને ખાલી સાત બારમાં મારું નામ હોવાથી હું ખેડૂત નથી થઈ જતી. એટલે પહેલા તો એ બની બેસેલા ખેડૂતોને મારે કહી દેવું છે કે હું ખેડૂત છું, હું ખેડૂત છું એવું કહી અને ખોટી સહાનુભૂતિ મેળવવાનું મૂકી દો. અને ખેડૂતો જે આ લોકોને સાંભળીને એમને એમની તરફ આકર્ષાઈ રહ્યા છે એમને ટકોર કરવી છે કે બની બેસેલા આ બધા જે ખેડૂતો છે એને એની વાતોમાં ન આવી જાઓ. ખરેખર તમારા માટે કોણ કામ કરે છે એ તમે તમારું બુદ્ધિપૂર્વક તમે વિચાર કરો કે સત્તા પક્ષ છે તો તમારી અપેક્ષા મુજબ સત્તા પક્ષ પગલાં લે છે, કામ કરે છે કે કેમ નથી કરતું, તો ચૂંટણીમાં એને જવાબ આપો. વિપક્ષ છે તો વિપક્ષ તરીકે એ ત્યારે આવ્યું છે જ્યારે વિપક્ષને પણ અમુક મતો મળેલા છે, તો એ વિપક્ષની ભૂમિકા યોગ્ય રીતે ભજવે છે કે નહીં. અને આવતી ચૂંટણીમાં એ લોકો પણ તમારા તમારી પાસે આવશે અને કહેશે કે અમે ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યો હતો કે અમે ખેડૂતો માટે મહાપંચાયત કરી હતી અને એના નામે મત માગશે, પણ એનાથી તમને કેટલો લાભ થયો છે આ મહાપંચાયતો અને આ સત્યાગ્રહોથી એમને કેટલો રાજકીય લાભ થયો છે ને ખેડૂતોને ખરેખર કેટલો આર્થિક લાભ થયો છે, એનો જે તફાવત છે ને એ અહીંયા ખરેખર ખેડૂતોએ અને દરેક સામાન્ય વ્યક્તિએ સમજવાની જરૂર છે. આ જે ઝીણી વાતો છે ને એ જો દરેક સામાન્ય વ્યક્તિ સમજતો થઈ જાય ને તો આ જે રાજકીય રોટલા શેકવાની ખોટી જે વાતો છે ને એ શક્ય જ ન બને, કારણ કે દરેક વ્યક્તિ જો સમજતો હોય તો આ બધા જે દેખાડા છે એનું એનું કોઈ મહત્વ જ નથી રહેતું. અને ખાસ અત્યારે જે રીતે ગુજરાતની અંદર આજે ખેડૂતોનો ને માવઠાનો મુદ્દો ચાલી રહ્યો છે અને એમાં ભારતીય જનતા પાર્ટી પાસેથી આપણે જે રીતે વાત કરી કે એમની પાસેથી આટલી અપેક્ષા છે, પરંતુ જે સત્તા પક્ષ છે એની અંદર પણ જે અત્યારે જે વિખવાદો અંદર અંદર અંદરના જે જૂથવાદો ચાલી રહ્યા છે એ પણ ચરમસીમાએ પહોંચી ગયા છે. અને રાજકોટની અંદર પણ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ભાજપનો જે આંતરિક વિખવાદ છે એ ચરમસીમાએ છે અને એના કારણે રાજકોટનો ક્યાંક વિકાસ અટકતો હોય એવા પણ અનેક પ્રશ્નો આવ્યા છે. ભગવતી, તમને પણ એના વિશે ખ્યાલ છે, એના વિશે તમે થોડું વધારે વિગતે વાત કરો.
આમ તો જોઈએ ને તો આખું રાજકારણ ગરમાયેલું અત્યારે છે. ભારતીય જનતા પાર્ટી હોય કે congress હોય કે આમ આદમી પાર્ટી હોય, બધા જ રાજકારણમાં રાજનીતિ કરવા માટે જ આવતા હોય છે. પરંતુ સવાલ એ છે કે આમ આદમી પાર્ટી હોય કે congress હોય કે ભારતીય જનતા પાર્ટી, ભોળા લોકોને ભોળવે છે, એવા ઉડાવ ભાષણ કરે છે અને લોકોને એમ થાય કે આ લોકો અમારા માટે અતિ સંવેદનશીલ છે, આ આની સરકાર આવશે તો અમારા માટે બહુ બધું કરશે. એ પછી ભાજપ હોય કે congress હોય કે આમ આદમી પાર્ટી, બધા જ એવું કરે છે. કારણ કે આપણે જોતા આવ્યા છે કે ત્યારે જે સત્તા ઉપર આવે છે કે તેમનું વધારે પડતો પ્રભાવ હોય. congress પણ સત્તા ઉપર રહી ચૂકી, ભાજપ અત્યારે છે અને આમ આદમી પાર્ટી પ્રયાસ કરી રહી છે. પરંતુ સવાલ એ છે કે જે પ્રમાણે અત્યારે રાજ્યનું રાજકારણમાં ખેડૂતો છે તેને ટાર્ગેટ જ કરવામાં આવ્યા છે. ચોખ્ખી વસ્તુ છે કે એમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે કે મોટા પ્રમાણમાં ખેડૂત છે અને ખેતી સાથે જોડાયેલા છે. અને અત્યારે કહેવાય છે કે મેન મુદ્દો જ તેને બનાવીને કમોસમી વરસાદ થયો. આપણે એ પણ જોયું કે કમોસમી વરસાદને લઈને ઘણું બધું નુકસાન થયું છે. ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરી રહી છે કે ભાઈ તેના મંત્રીઓને મોકલે છે, મુખ્યમંત્રી જાય છે, પરંતુ એમાં પણ આપણે જોઈએ કે ભાજપ છે એમાં આંતરિક જૂથવાદ ક્યારે જોવા મળે કે ઘણી વખત ધારાસભ્યો છે, આપણે જોયું કે સાવરકુંડલામાં સુરતના ધારાસભ્યના પોસ્ટર લાગે છે. હવે એ જે કોઈ હોય, તેમના સમર્થકો હોય કે કોઈ પણ હોય, પણ ત્યાં એક વસ્તુ જોવા મળી કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું આંતરિક જૂથવાદ છે કે તેને ઉતારવા કે નથી ઉતારવા. જો ઉતારે તો પણ ત્યાં સમસ્યા અસમંજસ જેવી ત્યાં સ્થિતિ સર્જાય. અને આપણે જોઈએ કે અમરેલીમાં પણ એવી ઘણી બધી ઘટનાઓ થઈ હતી કે ત્યાં ભારતીય જનતા પાર્ટી પર અનેક સવાલો થયા હતા, પોલીસ પર અનેક સવાલો થયા હતા. એટલે સીધો જ એ સવાલ થાય કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ ખૂબ મોટા પ્રમાણમાં કામ કરે છે. અને રાજકોટની વાત તો આપણે જોયું કે નિધિ, ઘણા સમયથી આપણે આજે રિવરફ્રન્ટનો જે પ્રોજેક્ટને લઈને પણ આપણે જોયું, તેમાં આપને ઇનડાયરેક્ટલી એ વસ્તુ જોવા મળી કે ક્યાંક જે જવાબદારો છે તેમની નીતિ નથી કામ કરી રહી, એટલે ક્યાંક વિકાસ કામો છે તે અટકે છે. અને અત્યારે પણ જોઈએ કે જે પ્રમાણે ચૂંટણીઓ આવવાની છે અને ખાસ રાજકોટ તો છે, હંમેશા આપણે જોતા હોય કે કોર્પોરેશનના નાના નાના પ્રશ્નોને લઈને તેનો જૂથવાદ ખુલીને બહાર સામે આવતું હોય કે ભાઈ સાંસદ રામભાઈ મોકરિયા હોય કે પછી નયનાબેન પેઢડિયા હોય.
ક્યાંક એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે બે ટીમ કામ કરે છે ને એક ટીમ કામ કરતી હોય એ બીજાને ન ગમે, એટલા માટે વિવાદ સરતા સર્જાતા હોય છે. નાની નાની વસ્તુમાં એ લોકો છડે ચોક છે તે કહેવાય છે કે વાણી વિલાસ કરતા હોય છે અને એકબીજા ઉપર આક્ષેપ કરતા હોય છે. પરંતુ સવાલ એ છે કે જ્યારે સત્તામાં બેસેલી પાર્ટીમાં જો જૂથવાદ પ્રવેશે તો સત્તાની એટલે કે પાર્ટીને તો નુકસાન થાય જ, સાથોસાથ જે કહેવાય છે કે જનતા છે તેને પણ ખૂબ વધારે નુકસાન થતું હોય છે. અત્યારે આપણે રાજકોટની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે આપને એક તો ન તો એક પણ મંત્રી રાજકોટમાંથી મળ્યા. આપણા ભાનુબેન બાબરિયા હતા, તેમની પણ ખૂબ ફરિયાદો થતી. આપણે જોયું છે કે તેમના પોસ્ટરો લાગતા હતા કે બેન ક્યાં ગાયબ છે. જો રાજકોટમાં આ બધી વસ્તુ, નાની નાની વસ્તુઓને ખાસ કરીને ધારાસભ્યએ જો કામ કર્યું હોત તો, આમ તો સૌરાષ્ટ્રનું એપી સેન્ટર રાજકોટ કહેવાય ને એને જ જો નો મંત્રી મળે તો એ ખૂબ મોટો સવાલ છે, કારણ કે જુનાગઢ અને રાજકોટની બાદબાકી કરવામાં આવી છે. અને વાત આપણે congress અને આમ આદમી પાર્ટીની કરીએ તો કોંગ્રેસનું તો આપણે જોઈએ છે કે એની અવસ્થા કઈ હતી, મૃતપ્રાય અવસ્થામાંથી હવે બેઠી થઈ છે congress, પરંતુ એ પ્રયત્ન એક જ મુદ્દે કરી રહી છે અત્યારે. રાજકોટનો હોય તો અગ્નિકાંડને લઈને તે લોકો બોલે છે અને ખેડૂતોનો છે એટલા માટે તે હવે સત્યાગ્રહને કરે છે, પરંતુ બીજા મુદ્દાઓ ક્યારે ઉપાડશે? અને એ જ વસ્તુનો લાભ લઈને હવે આમ આદમી પાર્ટી મેદાને ઉતરી છે. દરેક મુદ્દાઓને લઈને ખૂબ સારી રીતે વિરોધ કરે છે અને એનો વિરોધ છે તેની અસર પણ હવે ક્યાંક દેખાય છે. હાલ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે આમ આદમી પાર્ટી, આપણે જોયું કે તેમના ઉપર પણ ફરિયાદ થઈ છે કે જે રાજુ કરપડા છે, પ્રવીણ રામ છે, એટલે ક્યાંક એ વસ્તુ જોવા મળી રહી છે કે હાલ જે રાજકારણ છે એમાં બધા પોતાના રોટલા છે કે રાજનીતિ છે ને એ જ એ લોકોનું કામ છે, પણ જનતાને છે ને ભોળવવામાં આવે છે. હવે જનતાએ જાગૃત થવું પડશે, તેને સમજવું પડશે કે જેને એટલા સમય સુધી તમે સત્તામાં બેસાડ્યા છો, તમારા માટે તેણે શું કર્યું? ઘણા એવા ગામડાઓ છે, આપણે ગ્રાઉન્ડ રિપોર્ટમાં જતા હોય ત્યારે જોતા હોય છે કે પ્રાથમિક સુવિધાનો અભાવ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે. નલ સે જલ યોજના પહોંચે છે પરંતુ એમાં પાણી નથી આવતા. કેટલાય વર્ષો પહેલા તેના પાઇપ નાખી દેવામાં આવે છે, પછી ત્યાં કોઈ આવતું નથી, કોઈ જોતું નથી કે પ્રાથમિક સુવિધાઓ છે સામાન્ય જનતાને મળે છે કે કેમ. ઘણી બધી એવી તમે શાળાઓ જુઓ કે ત્યાં શિક્ષકો છે તો વિદ્યાર્થી નથી, વિદ્યાર્થી અને શિક્ષકો છે તો શાળા નથી. એટલે આવી નાના નાના જે સૌથી પહેલાં તો પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા જ મળે છે. ભલે તમે વિકાસની વાત કરો પણ વિકાસ તમે જુઓ કે કેટલા પ્રમાણમાં પહોંચ્યો છે ગામડાઓ સુધી, કારણ કે શહેરમાં વિકાસ તમને જોવા મળે હજુ, પરંતુ ગ્રામ ગ્રામ્ય વિસ્તારમાં જો એનું જોવા મળે તો એ પણ સરકારની ક્યાંક ખામી જ કહેવાય. અને આના માટે જવાબદાર વસ્તુ હું તો એ માનું છું કે જે જવાબદારો છે પોતાની જવાબદારીથી ભાગે છે અથવા તો આળસ કરે છે અને ભ્રષ્ટાચાર ખૂબ મોટા પાયે થાય છે, એટલા માટે આ સુવિધાઓ છે તે નથી પહોંચતી નિધિ.
ચોક્કસથી જવાબદારો જે છે એ ક્યાંક આળસ કરે છે અથવા એમની કામ કરવાની ઈચ્છા નથી, અથવા તો એવું છે કે એ લોકો એક હોદ્દા ઉપર પહોંચી ગયા છે, એમને એવું છે કે હવે મને આ હોદ્દો મળી ગયો છે, એક સારો એવો એમને આર્થિક પેકેજ એમને મળી જતું હોય છે, એટલે એમની કામ કરવાની નીતિ નથી, એમની કામ કરવાની દાનત નથી રહી, એટલે ક્યાંક ને ક્યાંક આવા બધા પ્રશ્નો જે છે એ ઊભા થતા હોય છે. ગુજરાતના રાજકારણને લઈને અને સૌરાષ્ટ્રની અંદર રાજકોટમાં જે રાજકારણ થઈ રહ્યું છે અને રાજકારણના કારણે લોકો જે હાલાકી ભોગવી રહ્યા છે તેને લઈને આજે મેં એક નાનકડી એવી ચર્ચાનો પ્રયાસ કર્યો છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવી જ વધુ ચર્ચાઓ સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.